Hello friends, કેમ છો? મજામાં આવ્યો? મજામાં છે. Welcome to new vlog and good morning બધાને. And look at this guys, good morning બોલ.
Morning, good afternoon, બાર વાગ્યા.
એ આ બહાર થયા સવારમાં અને ભાઈ આવ્યો.
Good night, good night.
એ ભાઈ ચડ્યું તો કે દાતાર બ્લો દાતાર ચડવા ગયો તો એટલે થાક્યો જરાક. અને અમે છે ને આજે જવાના છે, એ ક્યાં છે સિક્રેટ રાખવાનું છે ને, સિક્રેટ રાખવું બોલતો નહીં.
હા, સુપરસ્ટાર.
એટલે છે ને અમે જવાના છે લોકેશન એ સિક્રેટ છે, એટલે એન્ડ લગી જોતા રહીજો.
શ્રાવણ મહિનો આવી ગયો, શ્રાવણ મહિનાનું
અને આ શ્રાવણ મહિનાથી ચાલુ થાય એટલે શ્રાવણ મહિના સોમવાર છે, એટલે ત્યાંથી આઈડિયા આવી જાય કે આ શું કહેવા માંગે, ક્યાં જાય. એટલે કોઈની વિડીયોમાં એન્ડ લગી જોતા રહીજો. અને બાકી શું હાલે? બાલાગામથી આજે આવ્યો, કાલનો આવ્યો પણ અહીંયા ન આવ્યો એટલે જરાક ખોટું લાગ્યું, વાંધો નહીં.
કાલે બાલાગામમાં પાણી પાણી ઉકાઈ ગયું,
બાલાગામમાં ઘેડમાં
ઉકાઈ ગયું બધે. વરસાદ પડે તો થાય,
રાતે સારું થયું, બાકી જોયા જેવું હતું, નીકળાય એમ નતું, હોડીમાં જતા હતા બધા.
ઉડી નથી આવી.
તો હવે વિડીયોમાં એન્ડ લગી બન્યા રહીજો. બહાર થયા એટલે અમે આડી નીકળશું અને પછી હાલો ગાઈસ, ફાઇનલી આપણે નીકળી ગયા બરોબર. અને હવે જઈએ આગળ.
ટ્રાફિક છે બહુ.
ટ્રાફિક છે અને વચમાં ગાયું છે. એટલે આપણે
ગમે તે વરસાદ આવે અમે પલળી શકીએ કા
ના વરસાદ તો નથી.
આવી હકે છે નહીં. પબજી નો ઓલો ટાકો.
હાલો ગાઈસ, પબજી નો ટાંકો કરી દો. આઈના
હા, લૂંટ કરો.
કયું બોલ
વંટલી.
ના ના પાણી ભર્યું, પાણી હજી આમ ક્યાં ઈ લગી જો પાણી પાણી છે.
આ પાણી થોડુંક અસલ છે.
અને અહીંયા વળી મસ્ત મજા આવે. આ સાઈડ આ જો નેચર તો જો.
કેળા કેળા કે નદી નાળા.
હાલો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા બરોબર અહીંયા આપણે malbapa મંદિરે. બધા એડ્રેસ કહી દે, હું કહી દઉં માણેકવાડા. અહીં માણેકવાડા છે ને આપણે ભીગા ત્યારે ફિલહાલ. અને પબ્લિક આ જોરદાર છે. આજ પેલો સોમવાર છે ને આજે અમે પહેલે જ સોમવાર આવી ગયા અને ગાડી રાખી દીધી ફટાફટ અને અંદર જાય જો અહીંથી દેખાય ફટાફટ ઓલી સાઈડ.
હવે મળીએ આગળ.
હા, આગળ જવાનું છે એટલે વિડીયો બીજી બન્યા રહેજો. જો આમાં વધારે પૂરતા માણસ છે ને હાલી હાલીને આવે, આજુબાજુ રહેતા હોય ને.
અહીંથી ચાલુ થઈ ગઈ ફાઇનલી, બરોબર. પબ્લિક આમ હજી છે, ઉડલો કે હમ
ખૂણેથી દેખાય, ખૂણેથી.
સારું ચાલો.
તો અહીંયા છે ને અહીંથી જ બધી શરૂઆત થઈ જાય કે આપણા બધા દુકાન લારીને બધે આમાં જે એટલે રમકડાવાળાને બધે બેઠા હોય, સામાન નાખી અને બધા આ લાઈનમાં હરંગ ન્યાજી છે આપણા અંદર જતા રસ્તાની બીજી સાઈડ. અને પછી આ અંદર આડી આ જે રસ્તેથી આપણે જ્યાં મંદિર, એટલે આ બનાવી ગયો વિડીયોમાં. અને જો અહીંયા આ પેલો દી છે એટલે ઘણા એમ પબ્લિક એ હતી અને મસ્ત વાતાવરણ હતું. જાય ને રમકડા જ નીકળ્યા, જ્યાં જોઈએ રમકડા જ દેખાય. અને આ અહીંથી બધી કેટલે લાઈન લગી છે ને આવી જ રીતે આમાં આ રમકડાવાળા અને એમાં અલગ અલગ બધી સો શોપ સ્ટોર ને એમાં અલગ અલગ છે બધી જવામાં.
ફાઇનલી જો પહોંચી ગયા. હા, જરા જરા એવી ફિલિંગ આવે કે ગુજરી ન ભરાણી એટલે અહીંથી હરંગ આવી રીતે લાઈનમાં. હવે છે ને જો ગાઈસ આપણે પહોંચી ગયા. આ બાજુ રહી અહીંથી મંદિરે ગયેલા, અહીં લીધું.
આગળ આગળ છે.
હા, એટલે માણેકવાડા તો ભૂગી ગયા. પછી હવે જઈએ અંદર. પેલા તો અહીંયા જ જવું ને આપણે.
જોઈએ લોકર આવી ગયા છે.
ઉડલા લેવો હોય તો લઈ લે તું, તારે કઈ સામાન બામાન લેવું હોય. ઓહો, જય વાછરા દાદા, જો અહીંયા બતાવ દે, જય વછરાજ. હવે તો ભાઈ સુધરી ગયા ભાઈ આપડા.
અત્યારે પબ્લિક આજ એટલી બધી નથી, પણ છેલ્લા સોમવારે
હજી તો પેલો ભાઈ આજથી ચાલુ થાય એટલે હજી ધીમે ધીમે આવે ને. જોઈ જો, હા, રમકડા મમકડા લેવાય ઉડલા.
અત્યારે ભાઈ એક દોઢ વાગ્યો, અત્યારે કોઈ ના હોય ને.
એટલે હું મોડું થઈ ગયું.
મોડું આપણે બહુ ઓલા ચાર પાંચ વાગ્યા જઈએ પબ્લિક આવતી હોય ત્યારે આપણે થોડા ઓલા
હમ હા, તો અહીંથી જવાનું છે હવે.
બપોરના ટાણે અટાણે
અહીંથી જવાનું છે બરોબર, malbapa મંદિરે. હવે જઈએ ભાઈ, ઉદાભાઈ ને તો દર્શન કરવા અમારે બે.
Let's go.
બોલ ભાઈ, હું ને શું કેવું?
અહીં આવ્યા અત્યારે પબ્લિક થોડીક ઓછી છે, ચાર વાગે વધુ હોય, પણ દોઢ વાગે
આના તો એ કે જગ્યા હાલવાની ન હોય ને એટલી પબ્લિક હોય તો કે પબ્લિક છે, બાકી પબ્લિક નથી. એટલે કોઈ નહીં, અમે જે પૂગ્યા જો અહીંયા અને મંદિરે દર્શન બર્શન કરી લઈએ અને પછી આડી મળીએ.
અત્યારે તો સારું છે, એટલી પબ્લિક તો છે.
અને અહીંયા જો malbapa મંદિરે અહીં જો નદી કઈ બાજુ, અહીંથી અંદર હે ને વિડીયોમાં, એટલે બે કન્ટિન્યુ રહેજો ને બન્યા રહી ગયો.
નદીની વાત પેલા થોડોક દર્શન કરી નાખું.
જો અહીંયા malbapa મંદિર છે. જો અહીંયા સાઈડમાં કેવું કાંદો રહેલે જો ફરતી બાજુ ના malbapa. અને આ મંદિર છે, અહીં નારિયેલ ને બધું ચડે. અને અહીંથી આ ગેટ છે, એટલે અહીંથી કદાચ ઓલી તળાવ ને છે એ સાઈડ આગળ છે કદાચ, ત્યાં જાઉં વાળી. એટલે બન્યા રહી ગયો.
તો દર્શન માટે બહુ મોટી ભીડ લાંબી છે. એમાં ઉદલો કે એ કે આજ કે હું ભલે કલાક થાય પણ કે દર્શન કરીને જવાનું છે. તો ક્યાંય લગી લાંબી લાઈન છે. ત્યાં તો ગાઈસ હવે જો આવ્યા અને અહીંયા દર્શન કરી લીધા અને પાછળ બધાને ખબર જ હોય કે જય ભોલેનાથ. આજ શ્રાવણ મહિના છે, જય વછરાજ, સોમવાર હે ને.
હવે થોડાક અમે આગળ જઈએ, નારિયેલ ખાઈએ, પ્રસાદી લઈએ.
અહીંયા બધી પ્રસાદી લેવા માટેનું છે, નાગેન્દ્ર પ્રસાદ. પ્રસાદી લેવા માટે પછી અહીંથી દર્શન કરીને અહીંયા પ્રસાદ. અહીંયા પૂગી ગયા ફાઇનલી આ તળાવે. ઉજલો કે શું લાગે તો આડી તણાઈ ગયું પછી દિવસ. હા ના, અહીંયા જો આ મેળા જેવો માહોલ છે આખો, પણ હોય જ ને, મેળો જ છે. Look at the view.
અને જોયા.
હમ બોલ બાકી શું છે હવે કેવું? આજ મેળા જેવો માહોલ છે ભાઈ અહીંયા જોરદાર. એને આ જોલા છોકરા તારે એમાં જવા રમવું હોય તો રમતા છે. પ્રસાદી લેવાનો હોય, દાંત ન વારવાનો હોય. એટલો એટલો મુઠ્ઠો ભરીને આવ્યો હાવ.
બધી મારા બધી તરફથી પ્રસાદ, આ કોલેજ તરફથી પ્રસાદી.
બધા કોલેજના એક એક કહેવાય ને સ્ટુડન્ટ તરફ બધું લઈ લીધું મેં. ના ગયો અત્યારે.
નહીં પણ
હમ પાણી કેવું હોય નીર એકદમ જોરદાર. એમાં શું જોરદાર. અને આ છે ને એ માહોલ છે એકદમ જોરદાર, મજા આવે. ગાડી આગળ પછી
મસ્ત વિડીયો આવે આ બહેન પણ
હા, પાણી કેવું છે મસ્ત, અહીંથી છેલ્લે છેલ્લે લગી.
આમથી કદાચ બધું આવતું હોય ને પછી આવી રીતે નીચે જાય એમ. હું કે ઉડલો હું નાવું જા બધા કૂદકા મારે અમુક, પછી અહીંયા બધું આમ આગળ હાલે મેળા જેવું છે. આ તો ફૂલ માહોલ મેળો જ છે યાર. હું શું સોરી ઘડીએ ઘડીએ બોલું. હું નાવો જ નાતો હોય તું તારે જા જાય મસ્ત ચાલુ કરી નાવાનું એને ફૂલ મન લાગે, બટ હવે નાહી તો શીખવાનું છે નહીં. ના હા તો ખબર છે બાલાગામ પૂગવું એટલે ભીંજાય તો જાય નહીં. નાવો જ નાઈ નાખ તું તારે, કપડાં જોડ લઈ લીજે નવી. હા ભાઈને નાવાનું ફૂલ મન છે, બટ પછી બાલાગામ પૂગવાનું છે અહીંથી. બાલાગામ ભાઈ પૂગે નહીં એટલી કપડાં જોડ લવી લેવી જોઈએ. પાણીના ઝરણા જાય કે જોરદાર મજા આવે છે ને. આવામાં જવું ન જોઈએ, એક મેન યાદ રહે.
તાણ વાળું બહુ તાણ
આવામાં હું શું કહું, સલાહ આપું કે આવામાં આમ તો જવું ન જોઈએ.
તણાઈ જાય.
હા અને હે ના અહીંયા જવું નથી ભાઈ, આ મોજડી પલે છે તો બગડી ગયા ચામડાની હે ને એટલે. અને બાકી વ્યૂ છે અત્યારે એક નંબર અહીંયા. તો અમે આમ નથી જતા. બસ ભાઈ હવે complete done. Thanks for visiting this place. હવે શું છે પ્લાન? યા ઘણી વાર થાય એમાં, એટલે જો આપણે રાખવું પડે. અને ફૂલ આ મેળો છે જોરદાર. જો અહીંયા
વરસાદ
વરસાદ આયા આમાં યાર લાગે તો છે એવું જોઈને માહોલ ચાલુ ક્યાં છે?
ગારો છે બહુ.
હા હે જો જરાક એવું ને તો બાકી અત્યારે છે નહીં કઈ. ટી શર્ટ લેવા એટલે આપણે અહીંયા ક્યાં કર્યા?
ભાઈ આવ્યા છે
અહીંથી આયલા બાજુ. હા ભાઈ પાર્ટી માંગે કે સબસ્ક્રાઈબર વધી ગયા ને ક્યાં મારા એક બે લાખ થઈ ગયા.
હું બોલું એક બે લાખ થઈ ગયા સબસ્ક્રાઈબર, એટલે થોડોક પાર્ટીનો ખર્ચ કરવો.
તો તમે છે ને આ લાઈનમાં જે એન્ટર થાઓ ને આ સાઈડ, એટલે અહીંથી પછી બધી આખું જે ગ્રાઉન્ડ છે ને સેટ લગી અહીંથી આમથી આ સેટ આમ જો દેખાય પાછળ, એ બધી ખાવાની લારીઓ, પછી નાસ્તો પાણી કરવા માટે, પછી કંઈ પણ ખરીદી આમાં કરો એ તો બધું એ તો ઓલરેડી દેખાય છે. આવી રીતે બધું અલગ અલગ છે આમાં. એટલે આવો ત્યાં ડેફિનેટલી ખબર પડી જાય ઓટોમેટિકલી. એટલે
હું કે ઉડલો
કઈ નહીં તો મજા આવે થોડી.
હાથ ફૂલ મેળા જેવું છે, કંઈક લઈ લે આજે અહીંથી યાદી લઈ લે કંઈક.
રાખડી લે
રાખડી રાખડી લઈ લે રાખડી.
તમે આવે છે ગલી પોતો લઈ લો.
હે નહીં હવે આપણે નથી રમતા. ઉડલો રમે બહુ મસ્ત, એમાં મજા કરે.
હા ભાઈ, અમે કઈ સોમનાથ વહી ગયા ફરવા ફરવા વહી ગયા.
વાંધો નહીં.
જો ગારો એ ફૂલ હે આમાં. એટલે ગારામાં એલા કેમ હે આ બધા હવે અહીંથી વરી ગયા એ બસ, બાકી ભીડ થાય. ઉદાને કંઈક લેવાનું મને હે નથી, આમાં બે હાલે, કન્ફ્યુઝ થઈ ગયો.
હા ભાઈ, મારે મન નથી આમાં ગારો બહુ છે, બીજું કઈ વાંધો નહીં.
ગારો તો હોય ને યાર, વરસાદ જેવું થઈ ગયો ને એમાં હજી આવી છે તો તો આમાં સોયા જેવું છે.
કોઈ પણ ચશ્માના સાઠ રૂપિયા પર.
હે લેવા એટલે લઈ લે તું તારા, હાલ પૈસા આપી દેવું.
મારી પાસે તો છે, મારી પાસે તો છે ગૌ માતા.
લાખો બત્તી છે વહેલા ગારામાં જો મોં ભરાઈ પડ્યા હોય ને. ફુડલા મરી મસાલા લેતો જા ઘરે જઈને શાક કરવા તા. હે એટલે આને તો આવું જો હટવો, પછી કે મને આમ થયું તેમ થયું, પછી કે પિમ્પલ થયા.
પાણીપુરી ખાવી, પાણીપુરી ખાતે ને
હજી તો જો આ સાઈડ છે જવાનું. હે અહીંથી હાલ આગળ વિડીયોમાં બી કન્ટિન્યુ રહેજો ને, જોતા રહીજો છેલ્લે લગી. બાકી જાવ ઉદયભાઈ આજ કે ને કંઈક અલગ જ મૂડમાં છે, એટલા દિવસે ભેગો થયો ને.
ભાઈ મોબાઈલ
આજો ગારો ગારો છે આમાં, ધ્યાન રાખી ગયેલા પડી નહીં ક્યાંક. પૂરું થઈ ગયું એટલે હવે શું છે જ્યાં જ્યાં જો ને એમાં કહેવાય ને કે કપડા ને રમકડા ને એવું જ છે દુકાન બધી. અને અહીંથી મેના રસ્તો છે, પછી આગળ malbapa મંદિર, અને અહીંથી જો આવી ગયા. ના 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 નથી કરું નથી.
thank you thank you.
એટલે કોઈની આજ છે ને આયા જેવું છે, આવી ગયો. અમે પહેલા જ સોમવાર આવી ગયા. હા ભાઈ કે ધરા ટીલું એ, એટલે જો આવી રીતે છે અહીંયા.
નથી મારી પાસે ભાઈ, પણ નથી પૈસા. આજે યુટ્યુબર કરોડપતિ
એટલે બધા ભાઈને જવું ફરાર કરવા, અને એ મને ધરાર
ના ફરાર વરસાદી હું આથી શ્રાવણ મહિનાનો મંગળવાર સોમવારે મજાક નહીં આવે.
હે સોમવાર હવે. એટલે કોઈ નહીં, અહીંયા આજે હજી વરસાદ જેવું ફૂલ થઈ ગયું, માણા પબ્લિક જોરદાર છે, મજા આવે. શું કે બાકી
મને ગરમી યાર થાય છે, આ હવા પાણી
ગરમી તો થાય ખોટી નહીં, એટલો વરસાદ પડ્યો, હજી પડવું પડવું છે તોય થાય છે.
ગરમી તો શરૂ જ છે.
અને અહીંયા કદાચ પ્રસાદીનું છે જો આ સાઈડ પાછળ દેખાય ને એમાં.
એટલે વ્રત થયા હોય એના માટે ફરાર ફરાર હોય.
હા તું રહ્યો સોમવાર રહ્યો?
હું રહેતો તો નથી પણ ફરાર
આજ તો એ કદાચ નહીં રહ્યો હોય તો કે ના ના હું તો રહ્યો કે એ બાને નથી રહ્યો તો વાંધો નહીં.
નહીં નહીં મેં ખોટું પણ નથી રહ્યો.
એટલે અહીંયા અત્યારે હે ને પેલો સોમવારે, સોમવારે સોમવારે જ હોય કે દરરોજ હોય?
રહેવું તો પણ ના રહ્યું. હું પેલો દર સોમવારે શ્રાવણ મહિના સોમવારે જ બે.
દરરોજ સોમવાર હોય.
હવે તો અમે આગળ જઈએ છીએ.
કોઈ હાલો, હા બી કન્ટિન્યુ રહેજો.
નથી
તો તો પ્રસાદી લઈ હવે. આ ભાઈ મને બહુ ધરાર તાણ કરી.
વરસાદીમાં
હા એ લેવી છે બુંદીને ગાંઠિયા, જૂની જાણીતી આઈટમો. જો અહીંયા હા, એ બધા પ્રસાદી લે અત્યારે.
થોડું થોડું દેતા જાઓ મારા વાલા.
ભાઈ ફાઇનલી છે ને અમે જઈએ એવા દર્શન કરી લીધા. ઉદા મજા આવી? હું આ ગરમી બહુ છે ત્યાં, તડકો હે ને, તડકો એવો છે ને. તો અહીંથી બધી હરંગ એમ જ છે. અહીંથી અંદર જ આવે એટલે બધી દુકાનો છે અંદર, એટલે કે દુકાનો શું, અને પછી આગળ મંદિર છે.
આપ જે હોય ને થોડું થોડું દેતા જજો મારા વાલા. ઘરે જાવ છો આ માલબાપાના દર્શન કરીને જાઓ, પાંચ દસ રૂપિયાનું દાન કરતા જાઓ મારા વાલા.
અને પાર્કિંગનું કહીએ ને તો જો પાર્કિંગમાં તો પાર્કિંગ આ જ કહેવાય ને એક પ્રકારનું. આવી રીતે બધે પાર્ક કરી દીધી. અમે જો આમાં રાખેલી છે આગળ અમારી, આ હોય કે વાહ.
ચોખા ભક્તિ પ્રમાણે આપતો જાઓ. કેટલું તો આપણે આપ્યું હોય તો આપું મારા વાલા.
એટલે કોઈ નહીં, હવે કન્ટિન્યુ રહેજો અને આગળ મળીએ.
આ તો કીધા જેવું દાન છે, કેરા જેવું કામ છે.
આગળ હવે
દસ રૂપિયા ભાઈના ધન્યવાદ આપો મારા બાપા.
હા ભાઈ, ના બાલાગામે જવાનું છે.
બાલાગામ આવે મેલવા, બાલાગામ મેલી જવાય.
એમ જેવું હોય મારા વાલા.
વાંધો નહીં ભાઈ,
કેરા વગર તો કઈ મળવાનું નથી.
સારું ચાલો તો હવે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
કરેલું તમારું ભોજન થઈ જાય.
હા ભાઈને હું કહું છું કે રોકાઈ ગયા આજ, આરામથી કાલ વયો જઈએ, બટ ભાઈને નથી રોકાવું. એ કે મારે વયો જવું રો રોવા હું માંડ્યો, વયો જઈએ રોકાઈ ગયા.
મારા સાધનને તો બે વાગે અહીંયા ક્યાં જવું? ગાડીમાં અરે ગાડીમાં કેશોદ મેલવા આવે કરણ.
ગાડી વાહ હે
વાહ, તો કરણભાઈ કેશોદ મને મેલવા આવે છે.
જોયું ને આવું છે. એ કે કરણ કેશોદ મૂકવા આવે, વાંધો નહીં.
કરણના પપ્પા તમે જોતા હોય તો સોરી કરણ, હું પેલી કે હાલો
મેળે મેળો જ છે બધે આખો જબર હે જોર. મને છે ને માંથી એક કિલોમીટર લગી લઈ આવ્યો અહીંયા. કે કે આપણે અહીંયા આગળ માલબાપાનું મંદિર છે, ત્યાંથી પછી કે મને અહીંયા લગી મૂકી જાય કે રસ્તા. હવે જો સાધનો ગોતે
ભાઈ, અમે પાછા આવતા રવિવારે આવવાનો છું કોલેજ સુભા.
ત્યારે બ્લોગ બનાવો અલગ જ. હજી અહીંયા જો આવે એને સાધન મળ્યા નહીં ત્યાં લગી મારે અહીં રહેવું જોઈએ. અને અહીંની જો કેમ છે હરિયાળી. દર સોમવારે અહીંયા આપણે માણેકવાડા છે ને આવી રીતે મેળા જેવું ફૂલ માહોલ હોય, એટલે એકવાર અહીંયા આવાય ને દર્શન વર્શન કરાય, મજા આવે. અને અમે તો જઈએ ભાઈ જઈએ. હવે ભાઈની રાહ જોઉં છું, સાધન મળી જાય પછી હું જાઉં. તો હાલો ફ્રેન્ડ્સ, ફાઇનલી છે ને માથે પૂછો અત્યારે કેટલા થયા? ત્રણ થઈ ગયા કદાચ, એટલે ત્રણ થયા. અને હવે અહીંથી પહોંચી ગયો અહીંયા. આજે મસ્ત હતું આમ, પહેલો દી હતો અને એટલે નહોતી, બધા હાલીને આવે. એમાં કેવું છે, બધા રસ્તે આમ ક્યાંય ક્યાંયથી આવતા હોય ને આજુબાજુવાળા, એ બધા હાલીને આવે. અમુકને માનતા આવે ને એવું બધું હોય તે પછી આવે. અને આવી રીતનું હતું આજ. એટલે આ હર સોમવારે આ શ્રાવણ મહિનાનો છે ત્યારે હોય, એટલે ડેફિનેટલી એકવાર જઈજો અને વિઝિટ કરી લઈએ. તો હવે છે ને મોડું થઈ ગયું લેટ, એટલે હું જમી લઉં. અને આપણે આજનો વીડિયો અહીં લગી રાખીએ, બાકી લોંગ થઈ ગયા બધો. એટલે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને પાછા મળીએ નવા વિડીયોમાં. એટલે બધાને બાય બાય. અને યાર શેર કરતા જાઓ થોડો.